મારું નામ જાંબુસા અર્જુનભાઈ જયરામભાઈ.
શું આજે અહીંયા આવ્યા હતા?
અમે કાલે અમારા અહીંયા સરકારશ્રીમાંથી શેત્રુંજીમાંથી એક બંધારા યોજના અમલમાં આવી છે, બંધારો બંધાય. તો કાલે અમે સ્થળ તપાસમાં આવ્યા હતા, તો અહીંયા સ્થળ ઉપર અંદાજિત અઢીસો ત્રણસો ટન જેવી રેતી લાવીને મૂકેલી હતી.
હમ.
અમે તપાસ કરતા એ રેતી આ કામમાં હાલે એમ નહોતી, અંદર માટી અને મિક્સ હતી ને ખારા પાણીની. પછી સત્યાવીસથી આજ અઠ્યાવીસ તારીખ છે, પાછા અમે પરત સ્થળ તપાસે આવ્યા તો એ રેતી સ્થળ પર છે ને ગાયબ થઈ ગઈ. હવે ક્યાં ગઈ છે કે શું થયું એની કંઈ ખબર નથી.
એ લોકો રેતી ક્યાંથી લાવે છે?
એ લોકો રેતી એ લોકો એમ કીધું છે કે અમારે અહીંયા જ્યાં કામ હાલે છે ત્યાંથી જ વાપરવાની.
હમ.
એટલે કાલે તો શેત્રુંજી નદીમાંથી જ કાઢેલી હતી.
એ લોકોએ મંજૂરી લીધી છે?
હવે એ લોકોને પૂછ્યું તો એવા કોઈ કાગળ કે આધાર પુરાવા આપ્યા નથી.
તમે માગ્યો છો કોઈ પાસે?
હા, અમે માંગ્યો છે તો એ એમ કે અમે અમારી સાઈડ ઉપર જે હોય એ અમારે વાપરવાનું હોય, અમારે કોઈ મંજૂરી લેવાની હોતી નથી.
કોઈ ઉચ્ચ કોઈ ઊંચા અધિકારીને તમે રજૂઆત કરી છે?
અમે ફોનથી વાત કરી છે અને કાલે લેખિતમાં આપવાના.